ચિંતન શિબિરમાં ચિંતા ઊભી કરી દેશું. Somnath દાદાના સાનિધ્યમાં બે લાખ કોળી સમાજની મિટિંગ ભેગો કરશું.
ગુજરાતમાં વધુ એક આંદોલનના એંધાણ દેખાઈ રહ્યા છે. આમ તો ગુજરાતની અંદર અત્યારે ઇકો સેન્સિટિવ ઝોનને લઈને ખૂબ જ મોટા પાયે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યો છે, પરંતુ આ તમામની વચ્ચે હવે ગુજરાતમાં વધુ એક આંદોલનના એટલા માટે એંધાણ દેખાઈ રહ્યા છે કે હવે જે એંધાણ દેખાઈ રહ્યા છે એ એંધાણ gir somnath જિલ્લાના છે. gir somnath જિલ્લાની અંદર koli samaj દ્વારા એક મોટા આંદોલનની શરૂઆત કરવા જઈ રહ્યું છે. ગીર સોમનાથમાં Somnath મંદિરની આસપાસમાં છેલ્લા કેટલાક સમયથી ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા અને આ તમામ ગેરકાયદેસર દબાણોની વચ્ચે હવે ગીર સોમનાથના ધારાસભ્ય Vimal Chudasma મેદાને આવ્યા છે. Vimal Chudasma એ koli સમાજની માંગને લઈને મેદાને આવ્યા છે. Vimal Chudasmaએ આજે કલેક્ટર કચેરી ખાતે ઘેરાવો કર્યો હતો અને ત્યાં એક આવેદનપત્ર પણ આપ્યું અને એ આવેદનપત્રની અંદર Somnath મંદિર ટ્રસ્ટ વતી koli સમાજને આપેલી જગ્યાને લઈને મહત્વનો એક ઉલ્લેખ કર્યો છે. Somnath મંદિરની ટ્રસ્ટની જે બેઠક મળી હતી એ ટ્રસ્ટની બેઠકના અંતર્ગત પાંચ હજાર ચોરસ મીટર જેટલી જગ્યાએ koli સમાજને આપવામાં આવી હતી અને koli samaj દ્વારા એ જ જગ્યા ઉપર રામદેવજી મહારાજનું તેમના ઈષ્ટદેવનું મંદિર બનાવ્યું હતું. હવે છેલ્લા કેટલાક સમયથી આ મંદિર અને આ જગ્યાને લઈને વિવાદ અને વિરોધ જે છે તે થઈ રહ્યો છે. જો કે આ તમામની વચ્ચે આજે મોટી સંખ્યામાં Vimal Chudasmaની હાજરીની અંદર અને koli સમાજના આગેવાનો એ મેદાને ઉતર્યા હતા અને આજે આ તમામ લોકો એક સાથે મેદાને ઉતરી અને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે Somnath મંદિરના ચેરમેન વડાપ્રધાન નરેન્દ્ર મોદીને. એ આવેદનપત્ર આપતા નાયબ કલેક્ટરને શું કહ્યું પહેલા એ સાંભળો.
ટ્રસ્ટના ચેરમેન નરેન્દ્રભાઈને લખ્યું છે અને વડાપ્રધાનશ્રીને, અને ગૃહપ્રધાન અમિતભાઈ શાહને પણ ટ્રસ્ટના ટ્રસ્ટી છે. આ અમારી વાત છે, આમાં લખિતમાં બધું લખેલું છે. અમારી માગણી છે એ તમારા હસ્તક તમને આપીએ છીએ, એ ત્યાં સુધી પહોંચાડજો. અને જે અમારી માંગણી છે એ આજે અમે બધા આવેદનરૂપ આપને આપવા આવ્યા છે અને જો આ નહીં કરવામાં આવે તો આગલામાં દિવસોમાં આનાથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
તો આ આવેદનપત્ર આપતા આપતા વિમલ ચુડાસમાએ નાયબ કલેક્ટરને કહ્યું, પરંતુ આવેદનપત્ર આપ્યા બાદ વિમલ ચુડાસમા એ નવા રંગમાં જોવા મળ્યા. વિમલ ચુડાસમાએ કહ્યું કે અત્યારે આવેદનપત્ર આપીને એવું ના સમજી લેતા કે અમે છૂટા થઈ ગયા છીએ, અમે હવે આગળ કંઈ નહીં કરીએ. જો અમારી માંગ નહીં સ્વીકારવામાં આવે તો આગામી દિવસોમાં ગીર સોમનાથમાં ગુજરાતના બે લાખ કોળી સમાજના લોકો એક સ્થાન ઉપર ભેગા થશે અને મોટું આંદોલન થશે. આ સાથે વિમલ ચુડાસમાએ એ પણ કહ્યું છે કે ભાજપની ચિંતન શિબિર એ ગીર સોમનાથમાં છે. ભાજપની ચિંતન શિબિર આગામી એકવીસ, બાવીસ અને ત્રેવીસ નવેમ્બરના રોજ યોજાવા જઈ રહી છે અને એ જ ચિંતન શિબિરની અંદર ચિંતા ઊભી ના થાય તેનું ધ્યાન ભાજપે રાખવાનું છે. આ પ્રકારનું નિવેદન એ વિમલ ચુડાસમાએ આપ્યું છે. વિમલ ચુડાસમાના આ નિવેદનથી સમગ્ર ગીર સોમનાથ અને કોળી સમાજના લોકોની અંદર જોમ અને જુસ્સો પણ જોવા મળી રહ્યો છે અને નવા આંદોલનના એંધાણ છે. શું કહ્યું વિમલ ચુડાસમાએ એ સાંભળી લો.
જો અમારી રેલી, આજે અમે રેલી કાઢી છે, આગામી દિવસોમાં ચિંતન શિબિર છે અહીંયા, અમે ત્યાં અમારી માંગ નહીં સ્વીકારવામાં આવે તો અમે કાળા વાવટા કાઢીને પણ ઉઠશું. ચિંતન શિબિરમાં ચિંતા ઊભી કરી દેશું, એ સો ટકા કરશું. અને આગામી દિવસો તોય નહીં કરવામાં આવે તો કોળી સમાજ દ્વારા આ પૂરા ગુજરાત અને આજે તો અમે ખાલી પોતાના ઇલેક્ટ્રિક મીડિયા મારફત અને ફેસબુક અને વોટ્સઅપના માધ્યમથી જ સમાજને અપીલ કરેલી છે, પણ પૂરા ગુજરાતમાંથી જો નહીં અમારી માંગ પૂરી કરવા માટે સોમનાથ દાદાના સાનિધ્યમાં બે લાખ કોળી સમાજની મિટિંગ ભેગી કરશે. જો અમારી રેલી, આજે અમે રેલી કાઢી છે, આગામી દિવસોમાં ચિંતન શિબિર છે અહીંયા, અમે ત્યાં અમારી માંગ નહીં સ્વીકારવામાં આવે તો અમે કાળા વાવટા કાઢીને પણ ઉઠશું. ચિંતન શિબિરમાં ચિંતા ઊભી કરી દેશું, એ સો ટકા કરશું. અને આગામી દિવસો તોય નહીં કરવામાં આવે તો કોળી સમાજ દ્વારા આ પૂરા ગુજરાત અને આજે તો અમે ખાલી પોતાના ઇલેક્ટ્રિક મીડિયા મારફત અને ફેસબુક અને વોટ્સઅપના માધ્યમથી જ સમાજને અપીલ કરેલી છે, પણ પૂરા ગુજરાતમાંથી જો નહીં અમારી માંગ પૂરી કરવા માટે સોમનાથ દાદાના સાનિધ્યમાં બે લાખ કોળી સમાજની મિટિંગ ભેગી કરશે.
તો હવે ગીર સોમનાથની અંદર નવા એક આંદોલનના શરૂઆતના એંધાણ દેખાઈ રહ્યા છે. આજે બાઇક રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં વિશાળ જન સમુદાય સાથે એક રેલી કાઢવામાં આવી અને એ જ રેલી સાથે નાયબ કલેક્ટરની કચેરી ખાતે જઈને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ આવેદનપત્રની અંદર તેમની કેટલીક માંગો હતી અને માંગો ન સ્વીકારવામાં આવે તો આગામી સમયની અંદર મોટા આંદોલનના એંધાણ પણ જે છે તે વિમલ ચુડાસમા દ્વારા વ્યક્ત કરવામાં આવ્યા.
હવે ગુજરાતનો કોળી સમાજ ફરી એકવાર એક મેદાને થાય તેવા સંકેતો Vimal Chudasma દ્વારા આપવામાં આવ્યા છે. આપને શું લાગી રહ્યું છે વિમલ ચુડાસમાના નિવેદન અને સાથે ગીર સોમનાથની અંદર બનેલી આ ઘટનાને લઈને, એ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
ચિંતન શિબિરમાં ચિંતા ઊભી કરી દેશું. Somnath દાદાના સાનિધ્યમાં બે લાખ કોળી સમાજની મિટિંગ ભેગો કરશું.